Good afternoon, Gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે. થલતેજમાં આરોગ્ય કેન્દ્રનું અમિત શાહના હસ્તે લોકાર્પણ. જૂના વાડજમાં ઈડબ્લ્યુએસના પાંચસો અઠ્ઠાવન આવાસનું લોકાર્પણ. મોરબીમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મ જયંતિની ઉજવણી આજે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રહ્યા ઉપસ્થિત. પીજીવીસીએલની બેદરકારીના વીજ કરંટથી ત્રણ શ્રમિકો ભડથું થયા, છ ગંભીર રીતે દાઝ્યા. દસાડાના બુબવાડામાં દુર્ઘટના બની. વાત કરીએ વિગતવાર સમાચારોની. રાજકોટના જેતપુરના વીરપુરમાં પાંત્રીસ વર્ષીય યુવાનને હાર્ટ એટેક આવ્યો છે. વીરપુર સ્ટેશન રોડ ઉપર ગાયત્રીનગરમાં રહેતા યુવકને હાર્ટ એટેક આવ્યો છે. સંદીપ ભીખુભાઈ જોશી નામના પાંત્રીસ વર્ષીય યુવકને ઘરે હાર્ટ એટેક આવ્યો હતો. હાર્ટ એટેક આવતા વીરપુર સરકારી હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો અને વધુ સારવાર અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો. હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. યુવાનોમાં સતત હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે. વીરપુરના યુવાનને હાર્ટ એટેક આવતા પરિવારજનોમાં શોક જોવા મળી રહ્યો છે. પવિત્ર યાત્રાધામ અંબાજી કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાતું હોય છે. જ્યારે અંબાજી નજીક ગબ્બર આજુબાજુ એકાવન શક્તિપીઠ બનાવવામાં આવ્યા છે. આ એકાવન શક્તિપીઠમાં ભક્તો એકી સાથે દર્શન કરી અને લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા સુંદર અને ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે, જેને લઈને આજે તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા અંબાજી પહોંચશે, જ્યારે તંત્રએ પણ ચોક્કસથી સુંદર અને સુચારુ આયોજન પરિક્રમા મહોત્સવને કર્યું છે.
વિવિધ જગ્યાએ વસેલા એકાવન શક્તિપીઠ જ્યાં ભક્તો જઈ ન શકતા હોય, એકી સાથે એકવારમાં એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવા અંબાજી નજીક બનાવવામાં આવેલ એકાવન શક્તિપીઠ, જ્યાં ભક્તો એકી સાથે પરિક્રમા કરી અને એકાવન શક્તિપીઠોના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. જ્યારે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આગળ ફેબ્રુઆરી મહિનામાં પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. આ પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા અંબાજી પહોંચતા હોય છે. ત્યારે આજથી આ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ અંબાજી ખાતે કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં પ્રથમ દિવસે ભક્તો દર્શનાર્થે અને પરિક્રમા કરવા પહોંચ્યા હતા.
આજે પરિક્રમા મહોત્સવનો પ્રથમ દિવસ છે અને આ પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રાનું આયોજન જય ભોલે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સાથે જ કહી શકાય કે પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવતાની સાથે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા ઉમટી પડ્યા હતા. ભક્તોએ પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અનેક ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં ભક્તિભાવપૂર્વક જય જય અંબેના નાદ સાથે પરિક્રમા કરતા પણ નજરે પડ્યા હતા.
આજના જ્યારે પહેલા જ દિવસે જ્યારે પરિક્રમાનું જ્યારે સ્ટાર્ટ થઈ રહ્યું છે, ત્યારે અમારા દ્વારા આ પાલખી શ્રી યંત્રની યાત્રા અને જે આપણે કહીએ ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ છે તેમના દ્વારા પણ પાલખી અને શંખ યાત્રાનું આયોજન છે. તો અમે ટોટલ પાંચસો જણા સાથે અમે આ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને અમારા ટોટલ ગ્રુપ મેમ્બર્સ બધા જ પોતાની જાતને આનંદ અનુભવીએ છીએ કે પરિક્રમાની શરૂઆત અમારા દ્વારા થઈ રહી છે. બાકીના ચાર દિવસ પણ આયોજન બહુ જ સરસ છે. અમે અમારાથી જેટલી પણ યાત્રાઓ છે એ રોજ દિન પ્રતિદિન યાત્રાઓ કરીશું. આજની યાત્રા જે પાલખી યાત્રા છે અને સંઘ યાત્રા છે, તો આ બંને યાત્રા અમારા દ્વારા શરૂઆત થઈ રહી છે.
આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ પણ અંબાજી આવી પહોંચ્યા હતા અને ગબ્બર ખાતે આજથી શરૂ થયેલ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થયા હતા. તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે મા અંબામાં ભક્તોની અતૂટ આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. ભક્તો દૂર દૂરથી મા અંબાના દર્શન કરવા અંબાજી આવતા હોય છે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભક્તોની આસ્થા અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને અહીં એકાવન મંદિર બિરાજમાન કર્યા છે, જેને ભક્તો એકી સાથે એકાવન શક્તિપીઠમાં દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. સાથે જ તંત્ર દ્વારા જે સુંદર આયોજન શ્રદ્ધાળુઓ માટે આ પરિક્રમા મહોત્સવને લઈને કરાયું છે તેની પણ માહિતી પરબતભાઈ પટેલે આપી હતી અને સાથે જ ભક્તોએ મોટી સંખ્યામાં આ પરિક્રમા મહોત્સવમાં પધારવા આમંત્રણ પણ પાઠવ્યું હતું. સાથે જ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે મા અંબા સર્વે પર આશીર્વાદ રાખે, જિલ્લો અને પ્રદેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા આશીર્વાદ મા અંબા આપે તેવી પણ તેમણે પ્રાર્થના કરી હતી.
મા અંબાના ધામમાં અંબામાં એકલા હતા, પણ એકાવન શક્તિપીઠ જે મિત્રો આ કરનાર અત્યારના દેશના લોકલાડીલા પ્રધાનમંત્રીને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એકાવન એકાવન શક્તિપીઠને મિત્રો મા અંબાના ધામમાં બિરાજમાન કરે. અને અત્યારે જે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે છેલ્લા ત્રણ વર્ષથી, એ પણ નરેન્દ્ર મોદીના દેશના પ્રધાનમંત્રીના સૂચનથી થઈ રહ્યું છે કે બધા જ પ્રજાજનો, મિત્રો આપણે જોયું રામ મંદિરમાં રામલલ્લાની પરિક્રમા વખતે જે પ્રતિષ્ઠા વખતે મોદી સાહેબે જે રીતે મિત્રો અગિયાર દિવસના અનુષ્ઠાન, પાટ ઉપર ઊંઘવાવાળી વાત, જે સાચો સાધુ, જે કંઈ સંસારી માણસ જે રીતે પ્રતિષ્ઠા કરે એ રીતે પ્રધાનમંત્રી થઈને કરીને સમગ્ર વિશ્વમાં પહેલો બનાવવો હોય કે કોઈ પણ પ્રધાનમંત્રીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એ આ મિત્રો પહેલો બનાવે. અને અત્યારે જ્યારે એના ધામમાં અત્યારે આપણે મિત્રો જોઈ રહ્યા છે, હમણાં જો એક બેનને પૂછી રહ્યો હતો કે બેન કેવું લાગે છે, ત્યારે કંઈ મા અંબાના ધામમાં આવે એટલે બધું ભૂલી જાઓ. મા અંબા પ્રત્યેનો અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા તો ખરી જ, પણ ઘણા લોકો એકાવન શક્તિપીઠના દર્શન કરવા માટે જુદા જુદા દેશોમાં જવું પડે. શક્ય જ નહોતું કે એકાવન એકાવન શક્તિપીઠનો જે દર્શન કરે. પણ પહેલા દેશના પ્રધાનમંત્રીને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીને એવું થયું કે બધા લોકો એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠના દર્શન કરે, એટલા માટે એકાવન એકાવન શક્તિપીઠને અહીં બિરાજમાન કરી. એકાવન એકાવન શક્તિપીઠના પોતપોતાના રિવાજ પ્રમાણે જે મિત્રો એકાવન એકાવનની પૂજા પણ અલગ થાય.
પાંચ દિવસ સુધી ચાલનાર પરિક્રમા મહોત્સવને લઈને તંત્રએ છેલ્લા કેટલાય સમયથી તૈયારીઓ આરંભી દીધી હતી. તંત્રની તડામાર તૈયારીઓને સુંદર અને સુચારુ આયોજન અને વ્યવસ્થાને જોઈને ભક્તો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે ચોક્કસથી કહી શકાય કે કડીથી આવેલા માઈ ભક્તે માહિતી આપતા પ્રશાસન દ્વારા કરાયેલ તમામ તૈયારીઓને આવકારી હતી અને તેમને તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને અહીંયા આગળ એકાવન શક્તિપીઠ મંદિર બિરાજમાન કર્યા છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે હું છેલ્લા કેટલાક વર્ષોથી જે આ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે તે પરિક્રમા મહોત્સવમાં આવું છું અને પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરું છું.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલના ચૂંટાયેલા હોદ્દેદારોનો કાર્યકાળ પૂરો થતા નવા હોદ્દેદારોની નિમણૂક માટે જાહેર થયેલી ચૂંટણીનું આજે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હાલોલ એપીએમસી ખાતે ચૂંટણી અધિકારી જિલ્લા રજિસ્ટ્રારની ઉપસ્થિતિમાં મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂત પેનલના દસ સભ્યો માટે ભાજપ પ્રેરિત પેનલમાં દસ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જ્યારે કોંગ્રેસ પ્રેરિત પેનલમાં છ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. કુલ સોળ ઉમેદવારો વચ્ચેના જંગ માટે આજે પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. દરેક સભાસદોએ દસ મત આપવાના હોવાથી મતદાન બેલેટ પેપર દ્વારા કરવામાં આવી રહ્યું હોય તેવી ધીમી ગતિએ મતદાન થઈ રહ્યું હતું. એકસો બોતેર સભાસદો પૈકી બાર વાગ્યા સુધીમાં એકસો પચાસ જેટલા સભાસદોએ મતદાન કર્યું હતું. હાલોલ વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્યએ પણ ખેડૂત સભાસદ તરીકે તેઓના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. ખેડૂત પેનલ માટે ચૂંટાયેલા દસ સભ્યોમાંથી મંડળીના સેક્રેટરી, જનરલ સેક્રેટરી અને અન્ય હોદ્દાઓની નિમણૂક કરવામાં આવશે. આજે સભાસદો દ્વારા આપવામાં આવેલા મતોની આવતીકાલે ગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
એપીએમસીની એપીએમસી હાલોલની જે આજે ચૂંટણી છે એમાં એક મતદાર તરીકે આજે મતદાન કર્યું છે અને આપણી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત એપીએમસીની આખી પેનલ છે, એ આખી પેનલ અમારા દસ ખેડૂત મિત્રો છે, એ દસે દસનો ખૂબ સારા મતોથી વિજય થવાનો છે.
આ ભાજપ પ્રેરિત પેનલની અંદર અમે ઉમેદવારી કરી છે. ખેડૂતોનો એપીએમસીમાં અહીંયા જ વિકાસ થાય અને અહીંયા આગળ જ એમનો માલ ખરીદી થાય એ રીતે ગોધરા હાઈવે રોડ પર પણ નવા મકાન, નવીન મકાનો અને નવીન ગોડાઉનો કરી અને વધુમાં વધુનો પ્રયાસ કરી ખેડૂતને અહીંયા આગળ જ માલ વેચાણ થાય એવો પ્રયાસ કરીએ છીએ. એના માટે આપણે હાલોલ ગોધરા રોડ પર શાકભાજી માર્કેટ અને કાચો માલની લે વેચની વ્યવસ્થા પણ કરી છે. એની દુકાનો ચાલુ છે અને ટૂંક જ સમયમાં એ કાર્યરત થઈ જશે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલની સામાન્ય ચૂંટણી બે હજાર ત્રેવીસ અંતર્ગત કુલ ખેડૂત મતદાર વિભાગની દસ બેઠકો માટે આજે મતદાન થઈ રહ્યું છે, જેની અંદર ટોટલ સોળ ઉમેદવારો છે અને એકસો ને બોતેર મતદારો છે. આપ અત્યારે જોઈ શકો છો તેમ બિલકુલ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન ચાલી રહ્યું છે.
ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ આજરોજ ગુજરાતની મુલાકાતે આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબી જિલ્લાના ટંકારામાં આર્ય સમાજ આયોજિત મહર્ષિ દયાનંદ સરસ્વતીના બસોમાં જન્મોત્સવની ઉજવણી કાર્યક્રમમાં આવશે. ટંકારા ખાતેના હેલીપેડ ખાતે બપોરે બાર કલાક દરમિયાન રાષ્ટ્રપતિનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આર્ય સમાજ મુખ્ય મહાનુભાવો ઉષ્માભર્યું સ્વાગત કરશે. રાષ્ટ્રપતિ આ કાર્યક્રમમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના સ્મારક જ્ઞાન જ્યોતિ તીર્થનો શિલાન્યાસ પણ કરશે. ગોંડલ તાલુકાના આંબરડી ગામમાં રહેતી પંદર વર્ષીય સગીરા પર યુવકે બળાત્કાર કર્યો હતો. યુવકે શનિવારે રાતે સગીરાના ઘરની બાજુમાં આવેલા વાડામાં જઈને બદકામ કર્યું હતું. ધોરણ આઠમાં અભ્યાસ કરતી સગીરા ઘરની બહાર ગલુડા રમાડતી હતી. સગીરાનો પરિવાર જમવા બેઠો હતો અને જમીને ઊભો થયા બાદ સગીરા ઘરેથી ગાયબ હતી. પરિવારજનોએ ઘરની આસપાસ સગીરાની તપાસ હાથ ધરી હતી. મોડી રાતે સગીરાની ભાળ મળી હતી. તે ખૂબ જ ગભરાયેલી હતી. તેની પૂછપરછ કરતા સગીરાએ માતાને જણાવ્યું કે યુવકે ઘરની બાજુમાં આવેલા વાડામાં બોલાવી બળાત્કાર કર્યો હતો. સગીરાની માતાએ પરિવારજનોને બોલાવીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેને હોસ્પિટલમાં ખસેડી હતી. બાદમાં સગીરાની માતાએ યુવક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પાલનપુરથી અમદાવાદ જતી રેલવે લાઇન પર લક્ષ્મીપુરા ગામમાં આવેલી આઝાદી પૂર્વની રેલવે ફાટક બંધ કરી દેવાતા આ માર્ગે પસાર થતા પંદરથી વીસ ગામોના લોકો અટવાઈ જવા પામ્યા છે. ત્યારે દોઢેક વર્ષથી ત્રસ્ત લક્ષ્મીપુરાના ગ્રામજનોએ ગત રાતે ગ્રામસભા યોજી હતી, જેમાં આંદોલનની રણનીતિ ઘડી ઘડાઈ હતી. જોકે માંગણી નહીં સંતોષાય તો રેલ રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પાલનપુર અમદાવાદ રેલવે કોરિડોરને લઈને લક્ષ્મીપુરા ગામે આવેલ વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવી છે. શહેર અને શૈક્ષણિક સંસ્થાઓને સાંકળતી આ ફાટક બંધ થઈ જવાથી ફાટક બહાર ખેતર ધરાવતા ખેડૂતો અને પશુપાલકોને લક્ષ્મીપુરા ગામમાં આવવા જવા ગોબરી રોડ ઓવરબ્રિજ અને રેલવે ઓવરબ્રિજ સુધી બેથી ત્રણ કિલોમીટર સુધી લાંબુ થવું પડી રહ્યું છે. આ ફાટક બંધ થવાથી આજુબાજુના પંદરથી વીસ જેટલા ગામોના લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આ ફાટક પર લોકોની અવરજવર માટે ઓવરબ્રિજ અથવા અંડરપાસ જેવી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ સાથે ગઈકાલે લક્ષ્મીપુરા ગામમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં આગામી ચૌદમી ફેબ્રુઆરીએ વિશાળ રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનો નિર્ણય કરાયો હતો.
લક્ષ્મીપુરા ગામની અંદર પશ્ચિમ અને પૂર્વ તરફ અવર જવર કરવા માટે વર્ષોથી જ્યારથી રેલવે લાઇન નાખવામાં આવી ત્યારથી ત્યાં ફાટક ઉપરથી લોકો અવર જવર કરતા હતા, વાહનો પણ ત્યારથી અવર જવર કરતા હતા. પૂર્વની ભાગમાં દરેક શૈક્ષણિક સંસ્થાઓ વર્ષોથી છે. પશ્ચિમ તરફથી વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય, ગામના લોકોના ખેતરો છે, દૂધ ભરાવવા માટે ડેરીની પણ વ્યવસ્થા છે. એ આ જ રસ્તે વન સિક્સ નાઇન ફાટક ઉપરથી અવર જવર વર્ષોથી કરતા હતા. ડીએફસી કોરિડોર લાઇન નાખવામાં આવી ત્યારે રેલવે વિભાગે આ બાબતે કોઈ ધ્યાન ઉપર લીધું નથી અને અમારો જે ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ અવર જવર કરવા માટે કરવો જરૂરી હતો એ આજની તારીખ સુધી છેલ્લા દોઢ વર્ષથી ફાટક તાત્કાલિક બંધ કરવામાં આવી છે. ખાસ કરીને ગામ લોકોએ એ વખતે એવું વિચાર્યું હતું કે અમારો ઓવરબ્રિજ તાત્કાલિક બની જશે, પણ આજે દોઢ વર્ષ થયું છતાં પણ એ ઓવરબ્રિજ બનાવ્યો નથી. સરકારે એના માટે કોઈ કાર્યવાહી કરી નથી. એટલે આજે લક્ષ્મીપુરા ગામમાં તમામ ગ્રામજનોએ સભા કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર અગાઉ પણ ઘણી વખત આપ્યા છે, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. આવનારા સમયમાં ચૌદ તારીખે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. ગાંધી ચિંધ્યા માટે ઉગ્ર આંદોલન થશે, રેલ રોકવી પડે તો રેલ રોકવાના પણ કાર્યક્રમો થશે અને સરકાર ઝડપથી આ કામ નહીં ચાલુ કરે તો જે પણ કામ કરવું પડશે, ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ગામ લોકોએ વાત કરી છે. તો આવનારા સમયમાં આ ગામના મતદારોનો હક ન છીનવાય એ માટે સરકાર જાગૃત થઈ જે વન સિક્સ નાઇન ઉપર ઓવરબ્રિજ બનાવવાનું કામ છે એને ખા તાત્કાલિક મુખ્યમંત્રી હોય કે એમના પ્રતિનિધિ તરીકે કલેક્ટર ખાતરી આપે એવી સૌ ગામ લોકોની માગણી છે.
પાલનપુરની સિટીની નજીક જે લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત વિસ્તાર છે, એની સાથે સાથે લગભગ પચાસ ટકાની અંદર નગરપાલિકા વિસ્તાર પણ ભળી ગયેલો છે. એ લક્ષ્મીપુરા ગામની બંને બાજુએ, એક બાજુ ડીસા લાઇન રેલવે લાઇન લાગે છે અને એક બાજુ અમદાવાદ રેલવે લાઇન લાગે છે. અત્યારે અમદાવાદ રેલવે લાઇનમાં કોરિડોરના કારણે ત્યાં અવર જવર કરવા માટેની ફાટક એમને બંધ કરી દીધેલી છે રેલવે. ત્યાં લક્ષ્મીપુરા ગામને અત્યારે એટલી મોટી મુશ્કેલી ઊભી થઈ છે, એના અનુસંધાને આજે અહીંયા ગામના ચોકમાં ગામ સભાનું આયોજન કર્યું હતું. લગભગ પાંચસોથી છસોની મોટી માનવ મેદની અહીંયા ઉપસ્થિત થઈ છે. એમાં એ નક્કી કર્યું છે કે ભાઈ ચૌદ તારીખના દિવસે મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આનું આવેદનપત્ર આપવું એટલા માટે જરૂરી છે કે લક્ષ્મીપુરાના જે વિદ્યાર્થી મિત્રો પૂર્વની સાઈડ જે સ્કૂલો આવેલી છે એની અંદર અભ્યાસ કરે છે, એમને મોટી અડચણ પડે છે. અમારા લક્ષ્મીપુરાના જે કડવા પાટીદાર ભાઈઓ છે એમના લગભગ સો એક પરિવાર એવા છે કે જે પૂર્વ બાજુ એમના ખેતર આવેલા છે, જે પશુપાલનનો રોજગાર કરે છે, ખેતીનો વ્યવસાય કરે છે. એ તમામને અહીંયા લક્ષ્મીપુરાના સાથેની ડેરીમાં દૂધ ભરાવવા માટેની કોઈ સામાજિક, ધાર્મિક, લગ્ન પ્રસંગોમાં અવર જવર કરવામાં ખૂબ જ મોટી તકલીફ પડે છે. એટલા માટે ઘણી વખત રજૂઆતો કરી, દોઢ વર્ષ પહેલાં કલેક્ટરશ્રીને પણ આવેદન આપ્યું આવેદન આપ્યું હતું, પણ એનું કોઈ પરિણામ હજુ મળ્યું નથી. એટલે અમારે હવે અત્યારે એનો ઉગ્ર આંદોલન કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આનો કંઈક ઉકેલ લાવવો પડશે.
જોકે લાંબા સમયથી રેલવે ફાટક બંધ હોવાથી અંતિમ વિધિ સહિત રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીઓ ભોગવનાર ગ્રામજનોએ રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગ સાથે લડત આપવાનો નિર્ણય કર્યો હતો.
અંદર એક ઓવરબ્રિજ માટે, રસ્તા માટેનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ હજારથી પંદરસો માણસ એકત્રિત થયા અને જેના માટે આપણે પ્લાનિંગ કર્યું કે વહેલામાં વહેલો પુલ બની જાય અને જે અગવડતા પડે છે, રેલવે ફાટક અમદાવાદ એકસો ઓગણસિત્તેર બંધ છે, તેના પર ઓવરબ્રિજ બની જાય અને વિદ્યાર્થીઓ અને આમ પબ્લિકને જે તકલીફ પડે છે એ પણ તકલીફ દૂર થાય એ માટેનું એક રેલીનું આયોજન કરેલ છે. એ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના દિવસે રાખેલ છે, સવારે સાડા નવે, અને ત્યાં જે કલેક્ટરમાં શાંતિપૂર્વક આવેદન આપી અને આપણી રજૂઆત કરવાની છે. એ રજૂઆત કરી અને આપણે આપણો ન્યાય મેળવવો છે, એ માટેનું આજે પ્લાનિંગ હતું. હજુ અમારી માગણી નહીં સંતોષ તો ગાંધી ચીધા માર્ગે અમે આંદોલન કરીશું.
જોકે ગ્રામજનોએ માંગ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને ધરણા, રેલ રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી હતી.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.